બર્ન્સ અને ક્રિટિકલ કેર બ્લોક બે બનાવવાની કામગીરી અત્યારે છે એના માટે કલેક્ટરશ્રી દ્વારા અમને એક જગ્યા જીટી જીટી બાજુમાં બાજુમાં ફાળવી દેવામાં આવી છે બે ક્રિટિકલ કેર બ્લોક અને બન્સના પ્લાન્સ પણ આપણે રિવાઇઝ થઈ ગયા છે રેડી થઈ ગયા છે અને અપ્રુવલ માટે છે આપણા પીઆઈયુ દ્વારા એ પ્લાન્સ રેડી કરવામાં આવ્યા છે અને એ અપ્રુવલ માટે મૂકવામાં આવ્યા છે મેં ચાર્જ સંભાળ્યો એને થોડો વખત થયો છે મારા ધ્યાનમાં આ વાત આવી એટલે આ પ્રોસેસ ચાલુ કરી દીધી છે પ્લાન્સ અપ્રુવ થાય એટલે તરત જ કામગીરી ચાલુ થઈ જશે અને આનાથી ઘણા જે માટે અને ક્રિટિકલ ડિસીઝ માટે આવતા હોય એને ખૂબ જ ફાયદો થશે બર્સ વોર્ડમાં સ્પેશિયલ ટાઈપના લેઝર અને બર્સ રિલેટેડ ઇક્વિપમેન્ટ ખુબ જ આધુનિક ઇક્વિપમેન્ટ મળશે જેનાથી નેશનલ લેવલની આપણે સારવાર આપી શકશું અને ક્રિટિકલ કેર બ્લોકમાં બી એ પ્રમાણે જેમ ડેવલપ થતો જશે એ પ્રમાણે ઇન્સ્ટ્રુમેન્ટ પ્રોક્યોર કરવામાં આવશે પ્લાનિંગ તમે વાળાને પૂછો મને ખ્યાલ છે પણ ક્રિટિકલ કેર બ્લોક બે બનાવેલા છે આપણે અને એમાં પેશન્ટ રિસેપ્શન એરિયા સ્પેશિયલ મેલ ફિમેલ વોર્ડ ચિલ્ડ્રન વોર્ડ ડ્રેસિંગ રૂમ સ્પેશિયલ ઓપરેશન થિયેટર માઇનોરિટી પેશન્ટ બેસવા માટેની વ્યવસ્થા એ રીતની બધી વ્યવસ્થા છે ઓપીડી ડ્રેસિંગ ઓપીડી એરિયા બધી જ વ્યવસ્થા છે નેશનલ લેવલની સુવિધાઓ અવેલેબલ છે અને ખુબ સારું બન સેન્ટર બનશે આપણે સૌરાષ્ટ્ર કચ્છના બધા જ દર્દીઓ અંદાજે ચાલીસ થી પચાસ લાખ દર્દીઓને આ સુવિધા નો લાભ મળશે